જોહાર, જય આદિવાસી. હું રાકેશ ચૌધરી, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ. અમે હાલ અંબાચ ગામમાં ઊભા છે અને અંબાચ ગામમાં જે આંગણવાડીની પરિસ્થિતિ છે તેની માહિતી અમને મળતા અમે અહીં મુલાકાતે આવ્યા છે. તો તમે આ જે આંગણવાડીનું બાંધકામ જોઈ શકો છો, અટકી ગયું છે અને આ જે આંગણવાડી છે એનું જે મુહૂર્ત છે તે વર્ષ 2021માં કરવામાં આવ્યું હતું, છતાંય આજ સુધી આ જે આંગણવાડી છે આંગણવાડીનું કામ પૂર્ણ થયું નથી. અને અહીંના જે સ્થાનિકો છે એમની સાથે વાતચીત દરમિયાન અમને એ માહિતી મળી કે આ આંગણવાડી માટે જે મટીરિયલ લેવામાં આવ્યું હતું, એટલે કે રેતી, કપચી, ઈંટ અને જે સળિયા નંખાવવામાં આવ્યા હતા, તો તે પણ અહીંથી ભરી લઈ જવામાં આવ્યા છે. અને સાથે સાથે હાલના સમયે જે આંગણવાડીના સંચાલક છે તો એમના ઘરે છોકરાઓને બેસીને અભ્યાસ કરાવવામાં આવે છે. આ આંગણવાડીની જે પરિસ્થિતિ છે તે ફક્ત આ એક જ ગામમાં નથી, પરંતુ દરેક ગામમાં આ પરિસ્થિતિ છે. આગળ પણ જોયું હોય તમે તો અમે કસવાવ ગામની આંગણવાડીઓની મુલાકાત લીધી હતી અને ત્યાં પણ આ જ પરિસ્થિતિ હતી. ત્યારબાદ કલેક્ટરને રજૂઆત કરતા કલેક્ટરે હાલની તારીખમાં ત્યાં એક આંગણવાડી બની ગઈ છે અને એકનું કામ ચાલુ છે. સરકાર આદિવાસી વિકાસના અને આદિવાસીઓને શિક્ષિત કરવાની મોટી મોટી વાતો કરતી હોય છે, પરંતુ કડવી વાસ્તવિકતા એ છે કે આંગણવાડીનું મકાન પણ આદિવાસી વિસ્તારમાં સારી પરિસ્થિતિમાં નથી. જે જગ્યાએ જર્જરિત આંગણવાડી છે તો ત્યાં નવું મકાન બનાવવામાં પણ નથી આવી રહ્યું. અને આ રીતે જોઈ શકો છો કે ઘણી જગ્યાએ એવું છે કે આંગણવાડીનું કામ ચાલુ થયું છે પરંતુ પૂર્ણ નથી થયું. હાલમાં જ જે આદિમ જૂથના લોકો છે, આ જે આંગણવાડી છે તે આદિમ જૂથ ના લોકોના જે ઘરો છે તે આંગણવાડી ત્યાં આવી છે. હાલમાં સરકાર દ્વારા આદિમ જાતિઓના વિકાસ માટેની વાત થઈ રહી છે અને આદિમ જૂથોના વિકાસ માટે કાર્યક્રમો થઈ રહ્યા છે. તો હાલમાં જ આ જે વિસ્તાર છે અહીં પણ આદિમ જૂથના જ લોકો રહે છે. તો અહીંના જે હાલના ધારાસભ્ય છે મોહનભાઈ ઢોડિયા, તો તેઓ અહીં કાર્યક્રમમાં આવ્યા હતા અને તેમણે પણ આ જે જગ્યા છે એની મુલાકાત લીધી હતી. સાથે સાથે વાલોડ તાલુકાના મામલતદાર અને જે ટીડીઓ છે તે પણ અહીં આવીને મુલાકાત કરીને ગયા છે. ધારાસભ્યએ આશ્વાસન આપ્યું છે કે કામ શરૂ થઈ જશે, પરંતુ 2.5 વર્ષથી આ કામ ત્યાંનું ત્યાં જ છે. અહીંથી મટીરિયલ પર ઉઠાવી લેવામાં આવશે તો કઈ રીતે કહી શકાય કે આનું કામ થઈ જશે? એટલે આ બાબતે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે અને જે અધિકારીઓ છે એમણે પણ ધ્યાન આપવાની જરૂર છે કે આ કામ ક્યાં અટક્યું છે અને કેમ નથી થઈ રહ્યું. આશા રાખીશું કે ધારાસભ્ય કહી ગયા છે તો કામ શરૂ થાય અને મામલતદાર અને જે ટીડીઓ છે તેઓ પણ આ કામ તાત્કાલિક શરૂ કરાવે. હવે આ જે આંગણવાડી છે એનું કામકાજ ચાલુ હતું ત્યાંથી અટકી ગયું છે. 2.5 વર્ષ જેટલા થવાના, હજુ કામ નથી બન્યું. અને એ જે બાળકો આવે છે તો એમને આ જે સામે તમે ઘર જોઈ શકો છો તો એ ઘરના ઓટલા પર પહેલાં બેસાડવામાં આવતા હતા. અને ચોમાસા દરમિયાન પણ એ જે બાળકો છે એ બાળકો મજબૂર છે કે તેઓ જે સંચાલક છે એમના ઘરમાં બેસીને ભણવા માટે મજબૂર છે. આવી પરિસ્થિતિ આદિવાસી વિસ્તારમાં જે આંગણવાડીઓ છે એની છે.
અંબાચ ગામમાં અમને વાત મળી ત્યાં સુધી બીજી બે આંગણવાડી છે, અંબાચ 1 અને અંબાચ 5. તો અંબાચ 5 જે નદી પાર આંગણવાડી છે તો ત્યાં આંગણવાડીનું જે મકાન છે તે જર્જરિત થઈ ગયું છે અને ત્યાં છોકરાઓને બેસાડવામાં નથી આવતા, અન્ય જગ્યાએ બેસાડવામાં આવે છે. તો એ બાબતે પણ કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. અને આ જે આંગણવાડીનું બાંધકામ તમે જોઈ શકો છો જે અટકાવી દેવામાં આવ્યું છે, તો અહીં માહિતી અમને એવી પણ મળી કે જે બાંધકામ માટે મજૂરો લેવામાં આવ્યા હતા તે અહીંના સ્થાનિક જ હતા, આદિમ જૂથના, તો એમને પણ એમનું જે રોજગાર છે તે આપવામાં નથી આવ્યો. આવી પરિસ્થિતિ આપણા વિસ્તારમાં જે રોજગાર મેળવવા માટેના જે લોકો કામ કરે છે એમની છે, સાથે સાથે શિક્ષણ માટે જે આધ્યાત્મિક આધુનિક આંગણવાડી હોવી જોઈએ તેવા મકાનો પણ નથી. અને આ તમે મટીરિયલ જોઈ શકો છો આજુબાજુ, આ ઈંટની પણ તમે પરિસ્થિતિ જોઈ શકો છો કે આ ઈંટ પણ તૂટી ગઈ છે, એટલે આપણે કહી શકીએ કે મટીરિયલ પણ હલકી કક્ષાનું વાપરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. સાથે સાથે આ રેતી હતી, અહીંથી રેતી ભરી લેવામાં આવી છે અને રેતી કપચી તે પણ તમે જોઈ શકો છો. એટલે ક્યાંક ને ક્યાંક આ જે આંગણવાડીઓ છે તે ભ્રષ્ટાચારનો ભોગ બની જાય છે. હવે આ આંગણવાડી તમે જોઈ શકો છો, ફક્ત આટલું જ બાંધકામ થયું છે, બાકીનું બાંધકામ 2.5 વર્ષથી બાકી છે. તો આવનારા સમયમાં કલેક્ટર મારફતે અમારી જ રજૂઆત છે કે આ જે આંગણવાડીઓ છે એનો સર્વે કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ જે આંગણવાડીઓ છે એમનું કામ શરૂ થાય, જેથી કરીને જે બાળકો છે તેઓ શિક્ષણ મેળવી શકે અને એમને બેસવાથી માંડીને તમામ પ્રકારની સુવિધા મળી રહે. જોહાર, જય આદિવાસી.